Amreli જિલ્લામાં આવેલા રાજુલા તાલુકાના ભારતીય સેનાના જવાનનું કેન્સરની બીમારીથી મૃત્યુ થયું. રાજુલામાં આવેલા ધારા નુનેસ ગામના યુવાન રવિરાજ ધાકડા ભારતીય સેનામાં જવાન તરીકે ફરજ બજાવતા હતા. રવિરાજ ધાકડાની પોસ્ટિંગ જમ્મુ કાશ્મીરમાં હતી. ચાલુ ફરજ દરમિયાન બ્લડ કેન્સર થવાને કારણે દિલ્હી હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેમનું અવસાન થયું છે. ત્યારે રવિરાજ ધાકડાનો પાર્થિવ દેહ રાજુલા શહેર ખાતે પહોંચ્યો હતો. આ સમયે રાજુલાના વેપારીઓ સહિત લોકોએ શહેરમાં બે કલાક સજ્જડ બંધ પાડી શ્રદ્ધાંજલિ આપી હતી. આ પ્રસંગે શહેરના અગ્રણીઓ, વેપારીઓ, વિવિધ સંસ્થાના આગેવાનો અને નાગરિકો રવિરાજ ધાકડાની અંતિમ યાત્રામાં જોડાયા હતા. ત્યારે રવિરાજ ધાકડાને ભારતીય સેના દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
ધારાનું નેસ એટલે રાજુલા તાલુકાનું ખોબા જેવડું ગામ, ખૂબ જ ટૂંકી વસ્તી ધરાવતું ગામ. આજે રાજુલા શહેરના આ બાજુમાં આવેલા ધારાના નેસના કાઠી દરબાર સમાજના યુવાન ભાઈ રવિરાજભાઈ ધાકડા, કે જે સૈન્યમાં ઘણા વર્ષોથી કાશ્મીરમાં ફરજ બજાવતા હતા, એમના શહીદના સમાચાર મળ્યા. આજે હું પણ શ્રદ્ધાંજલિ પાઠવવા માટે સમસ્ત રાજુલા શહેર, રાજુલા તાલુકાવાસીઓ સાથે આવ્યો છું. ચોક્કસ એટલું થાય કે ભલે નાનું એવું ગામ હોય, પણ કોઈ પણ વ્યક્તિમાં ભોમ માટે, દેશ માટે ફરજ બજાવતો હોય અને જ્યારે એનું અવસાન થાય, એટલે કે જ્યારે એનું મૃત્યુ થાય, કહી શકાય કે શહીદ થાય, ત્યારે ચોક્કસ પ્રમાણે સમગ્ર વિસ્તારમાં, સમગ્ર રાજ્યમાં, સમગ્ર દેશમાં ખૂબ દુઃખનો માહોલ હોય. કારણ કે જેની ઉંમર એકદમ યુવાન હોય અને યુવાનોએ જ્યારે આવી કોઈ ઘટના બને ત્યારે કોઈ એક સમાજ નહીં પણ સમગ્ર સમાજને દુઃખ થતું હોય છે. તો એ મુજબ હું પણ અહીંયા પહોંચ્યો છું, શ્રદ્ધાંજલિ આપી છે.